અહીં તો મળ્યો નહીં, હવે ક્યાંક બીજી દુકાન જઈને બીજી દુકાન તપાસ કરીએ. મિત્રો, આપણી ગાડીમાં લાગે છે યુટ્યુબનો લોગો. સોમનાથ, તમને બધીને તમારું બધીનું સ્વાગત છે પાછા એક નવા વિડીયોમાં, એક નવા બ્લોગ સાથે. તો ટ્રેલર જોઈને તમને મજા પડી ગઈ, કેવી મજા આવી તમને પણ ખબર છે, મને પણ ખબર છે, બહુ જ મજા આવી ગઈ. તો મિત્રો, આજે છે બુધવાર અને આજે જવાનું છે માંગરોળ, અને માંગરોળ જવાનું છે અમારે શોપિંગ કરવા. શોપિંગ અને મારે ડોક્યુમેન્ટનું થોડું કામ છે તો એ કરવા જવાનું છે. મારી સાથે આપણા છે જયેશભાઈ અને અમારે બેને જવાનું છે અમારે ગાડી લઈને. શોપિંગ તો મારે થોડાક દિવસ પહેલાં જ કરવાની જવાની હતી, પણ એમાં એવું હતું કે મારું એક આપણે જોસેફમાં હે ને મેં બ્રાન્ડ પ્રમોશન કર્યું હતું, તો એના થોડાક રૂપિયા આવવાના બાકી હતા. રૂપિયાના કંઈ થાય નહીં, તો રૂપિયા ફાઇનલી આવી ગયા છે. ફાઇનલ મેસેજ આવી ગયો કે ભાઈ તમારા રૂપિયા હાલ લ્યો. એટલે મેં કીધું કે આ નાખી દો આપણા ખાતામાં, વાંધો નહીં. એટલે ખાતામાં ફાઇનલ પેમેન્ટ થઈ ગયું છે. પછી જયેશભાઈને ફોન કર્યો કે જયેશભાઈ તમે ફ્રી હોય તો હાલો આપણે બે જઈએ માંગરોળને, કે આપણે ખરીદ બરીદ કરતા હોઈએ, શોપિંગ કરતા હોઈએ. તો કે હા મારી ફ્રી છે, અમારે બંનેને ડોક્યુમેન્ટનું કરવાનું છે, એ કાલે ડોક્યુમેન્ટ પણ થઈ જાય, તમારે શોપિંગ પણ થઈ જશે. તો એમ મને કીધું. તો અત્યારે તો વરસાદ જેવું વાતાવરણ છે અને લગભગ અગિયારક વાગ્યા છે, તો વરસાદ જેવું વાતાવરણ છે અને બોર પછી વરસાદ જો નહીં હોય ને તો બોર પછી અમે ત્રણ ચાર વાગે જશું માંગરોળ. તો હવે ડાયરેક્ટ આપણે રસ્તા ઉપર મળીએ.
A few minutes later.
ચશ્મા લેવા તો આવ્યા હતા, એ બોલો મારા ચશ્મા દરમિયાન છે ને, ચશ્મા લેવા આવ્યા હતા, પણ હજી ચશ્મા આવ્યા નથી, એટલે પાંચ વાગ્યા પાછા આવીએ. અત્યાર સુધીમાં મારે એક સડો લેવાનો છે, તો એ લેતા આવીએ પહેલા, ડાયરેક્ટ આવા દુકાને મળીએ તમને. તો મિત્રો અત્યારે આવ્યા છે અમે, મારો સડો લેવાનો તો ત્યાં તો કપડાની દુકાને આવ્યા છે અમે. હું એ ભૈયા સારું, હું હાલે સડો હોય છે મારા બાપનો સડો,
તો કેટલી કમરે?
કમર પાંત્રીસ છત્રી હશે, નહીં મળે. મિત્રો અહીં તો તપાસ કર્યો, અહીં તો મળ્યો નહીં, હવે ક્યાંક બીજી દુકાન જઈને બીજી દુકાન તપાસ કરીએ. ભાઈની દોસ્તાની દુકાન લઈને આવ્યા છે, હવે જઈએ. આ સડો હોય જાય કાકા, સડો બતાડો ને. હું કે જઈ કયો લેવો કયો,
તારું મનપસંદ
આટલા જાતના હે.
આ અડધીબાઈ ના હે કે ગોઠણ લગન નો?
એ તો ગોઠણ લાગે, ગોઠણ માથે જ નહીં છે આ તો. એટલે આ એક નંબર છે. એટલે આ એક આપી દીધો ને તો બસો વાળો,
તને કહું
બસો વાળો લઈ લીધો ભાઈ. પછી તો જયેશભાઈ જાણીતા દુકાન હતી એટલે એ લઈ ગયા હતા. અહીંયા આપણી ગાડી હવે ક્યાં જવાનું છે ભાઈ?
હવે ડોક્યુમેન્ટ નું કરે આ વાન તો
ક્યાં
રૂપિયા મોબાઈલ ઓલો કરવો.
अच्छा, ठीक है।
ચુમ્માલીસ જીરો સાત ચુમ્માલીસ જીરો સાત.
હવે આ ભાઈનું કાઢે છે જયેશભાઈ, હવે આપણું આના પછી વારો આવે ધીરે ધીરે.
હા ભાઈ, ડ્યુટી ઉપર આવવાની તારીખ કઈ છે તમારી?
કયો આ જન્મ તારીખ કેટલી છે? હા,
પચીસ આઠ બે હજાર છ.
પચીસ આઠ બે હજાર છ. Ready ready
હે ને?
ready ready.
O T P આવશે કે?
હા, નાખી.
નીકળી ગયો આપણા ડોક્યુમેન્ટ નીકળી ગયા, ઝેરોક્ષ કરવાનું છે.
હે, પેલા એક બાળકનું એક બાળકનું કામ કરી નાખીએ આપણે.
હા હા, ઈનો કરી નાખો.
એટલે અહીંયા હાર્દિકભાઈના ભાઈ છે ને, હાર્દિકભાઈના ભાઈ રેડી ને?
હા હા, હાર્દિકભાઈનો કાકાનો છોકરો.
હા, ઓકે ઓકે, તમારા મિત્ર છે યાર, છે ને?
એટલે તમારે હું અહીંયા આપણે આઈટીઆઈ નું તમારું મેરેજ કર્યું ને.
હા હા.
બોલો, આપણે નામ જયેશભાઈ આપણે ડ્રાઇવિંગ કરે છે. એ કે મારે ગાડી હાથમાં જોઈ લે, આમે આમે આમ આ લઈ જાય છે વવરા રસ્તે મને. એ હસ્તે જયેશભાઈ ડ્રાઇવિંગ કરે છે. આમ જો આપણે અહીં હે ને આ કપડાં લેવા આવું જો અવસરમાં. તો હવે ડાયરેક્ટ ચશ્મા લેવા જાય, ત્યાંથી ભૂખે લાગી. જયેશભાઈ કઈ ખાવાનો વિચાર છે?
હા ભાઈ.
ખાઈ લઈએ, ભૂખે લાગીએ તો પેલા ચશ્મા લેતા પછી ખાઈ લઈએ, પછી જાય ઘરે. હવે તો કામમાં બધી પૂરા થઈ ગયા, હવે ડાયરેક્ટ ચશ્મા દુકાન નીકળીએ. પહેલા મિત્રો ચશ્મા વશ્મા લઈ લીધા હો આપણે. ઓલા ચશ્મા જેસવા ચશ્મા કરતે લઈ લીધા ને હવે આ આગળ આવ્યા છીએ માંગરોળ, તમને ખબર છે ને. અમને અત્યારે વિચાર આવ્યો કે આપણે લોગો, આપણે યુટ્યુબમાં એક લોગો મારવાનો છે, તો અત્યારે વિચાર આવ્યો કે લોગો કરી નાખીએ. તો ભાઈની દુકાન આવ્યા છે, તો અત્યારે અહીંયા લોગોનું કામ ચાલુ છે. આપણે ગાડીમાં પાછળ લોગો લગાડવાનો છે, લોગો લગાડી દઈએ. આપણે લાલ કલર થઈ જાય ને? રેડી રેડી લાલા,
હમ.
Ready ready.
Ten minutes later.
Final મિત્રો આપણી ગાડીમાં લાગે છે યુટ્યુબનો લોગો. નવો તો subscribe કરવાનું ભૂલતા નહીં. યુટ્યુબનો લોગો જોઈ લીધો, રેડી લાગ્યો ને? કે કોમેન્ટ વોમેન્ટમાં કેવો હોય તો કહી દીજો. બાકી લોગો કેવો છે કોમેન્ટમાં કહેજો.
ફાઇનલી મિત્રો, માંગરોળ બધી કામ પૂરું થઈ ગયું છે અને અમે એકદમ નેવરા થઈ ગયા, ખરીદી બરીદી થઈ ગઈ છે ને અત્યારે આવે છે ઘરે. ગાડી રોકી છે થોડોક વિડીયો બનાવવા માટે ને અત્યારે બધી કામ પૂરા થઈ ગયા છે. હવે જાય છે ડાયરેક્ટ ઘરે. ને આ વ્યૂ તમે જોઈ લો, કેવું વ્યૂ છે, મસ્ત વ્યૂ છે. અહીં ફોટા પડવાનું મસ્ત લોકેશન છે. જો કોઈને આવું હોય તો આવી જજો. અમારો રસ્તો છે ઢેલાણા ગામના હાઈવે વાળો. તો હવે આજનો બ્લોગ એટલો રાખીએ. આ હોરણો બહુ મારા પાછા. આજનો બ્લોગ એટલો રાખીએ, મળીએ પાછા નવા બ્લોગમાં. અને આ યુટ્યુબનો લોગો કેવો લાગ્યો એ જરૂર તમે કોમેન્ટમાં કહી દીજો. તો આજનો બ્લોગ એટલો રાખીએ, મળીએ બીજા બ્લોગમાં.